નમસ્કાર પ્રિય મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એકવાર માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા. ત્યારે પગ દબાવતા માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જો આ ત્રણ પ્રશ્નોના જવાબ આપીને તમે મને સંતુષ્ટ કરશો તો મારા મનને ખૂબ જ શાંતિ મળશે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, આખરે તમારા કયા ત્રણ પ્રશ્નો છે? ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે એવી કઈ સ્ત્રી હોય છે કે જેના ભાગ્યમાં સંતાન સુખ હોતું નથી? બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી સમયથી પહેલાં વિધવા થાય છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કયા શૃંગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે? મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, તમારા ત્રણેય પ્રશ્નો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે કોઈ પણ વ્યક્તિ આ ત્રણ પ્રશ્નોના જવાબ સમજીને આ પર્યાપ્ત જ્ઞાનને પોતાના જીવનમાં ઉતારી લેશે તેને જીવનમાં સુખની પ્રાપ્તિ થશે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, હવે હું તમને તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ એક નાની કહાની દ્વારા જણાવવાનો છું. આ કહાનીના માધ્યમથી તમે તમારા ત્રણેય પ્રશ્નોના જવાબ ખૂબ જ સારી રીતે સમજી જશો. પરંતુ મારી એક શરત છે, જ્યાં સુધી હું કહાની સંભળાવું ત્યાં સુધી તમારે આ કહાનીને ખૂબ જ ધ્યાનથી સાંભળવાની છે. ત્યારે માતા લક્ષ્મી કહેવા લાગ્યા, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે આ કથાને હું ખૂબ જ વિશ્વાસ અને ધ્યાનપૂર્વક સાંભળીશ. કૃપા કરીને તમે કથાને આરંભ કરો. તો મિત્રો, તમને બધાને એક વિનંતી છે કે તમે પણ આ કથાને પૂરી સાંભળજો. આ કથાને અધૂરી મૂકવી કે અધૂરી સાંભળવી એ પાપ ગણાય છે. કથા શરૂ કરતા પહેલાં કમેન્ટમાં જય માં લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખજો અને સાથે વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ કરી દેજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને આવી જ્ઞાનવર્ધક કહાનીઓની માહિતી મળતી રહે. તો ચાલો કથા આરંભ કરીએ. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, કોઈ એક રાજ્યમાં એક નાનું નગર હતું. તે નગરમાં એક શેઠ રહેતો હતો. તે શેઠના બે દીકરાઓ હતા અને તે બંને દીકરાઓના લગ્ન પણ થઈ ગયા હતા. શેઠની પત્ની અને શેઠના મોટા દીકરાનો સ્વભાવ ખૂબ જ દુષ્ટ પ્રવૃત્તિનો હતો. એટલા માટે શેઠની પત્ની તેના મોટા દીકરાની પત્નીને ખૂબ જ પ્રેમ આપતી હતી, પરંતુ નાના દીકરાની જે પત્ની હતી તે ખૂબ જ સારા સ્વભાવની હતી અને તે એક પતિવ્રતા સ્ત્રી પણ હતી. આખા ઘરનું બધું જ કામકાજ તે એકલી કરતી હતી. આટલું બધું થવા છતાં પણ શેઠની પત્ની અને મોટા દીકરાની પત્ની નાની વહુનું હંમેશા અપમાન કરતા રહેતા હતા.
મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, શેઠના મોટા દીકરાની વહુને એક પુત્ર હતો અને નાની વહુને એક પુત્રી હતી. શેઠની પત્ની હંમેશા પુત્રને લઈને નાની વહુને ટોણા મારતી અને ખરું ખોટું સંભળાવતી હતી, પરંતુ તે કરી પણ શું શકતી? હંમેશા તે તેની સાસુમાના ટોણા સાંભળી લેતી. મિત્રો, ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, હવે હું તમને નાની વહુની કહાની ખૂબ જ સારી રીતે સમજાવું છું. આ કહાનીથી તમને તમારા પહેલા પ્રશ્નનો જવાબ મળી જશે. તમારો પહેલો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી હોતી? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, દેવી, તે શેઠની જે પત્ની હતી તે પહેલાંથી જ ખૂબ જ દુષ્ટ સ્વભાવની હતી. તેના આ સ્વભાવના કારણે ઘરના બધા જ સભ્યો ખૂબ જ પરેશાન હતા, પરંતુ તે તેની સીધી સાદી નાની વહુને ખૂબ જ વધારે પરેશાન કરતી હતી. તેને હેરાન કરવામાં તેને ખૂબ જ વધારે આનંદ આવતો હતો. શેઠના નાના દીકરાની પત્નીનું નામ સુકન્યા હતું. બિચારી સુકન્યા સવારે વહેલા ઉઠીને પોતાના ઘરના બધા જ કામકાજમાં લાગી જતી હતી. આટલું બધું કરવા છતાં પણ શેઠની પત્નીની નજરોમાં સુકન્યા હંમેશા ખટકતી હતી. એક દિવસની વાત છે, સુકન્યા ઘરમાં ઝાડુ લગાવી રહી હતી ત્યારે શેઠની પત્ની બોલી, શું તારા હાથમાં તાકાત નથી? જલ્દી જલ્દી ઝાડુ લગાવ, હું મંદિરે જઈ રહી છું અને મારા પાછા આવતા પહેલાં તું રસોઈ બનાવીને તૈયાર રાખજે અને આવતા જ હું ભોજન ગ્રહણ કરીશ. અને સાંભળ, અન્નનો એક દાણો પણ બરબાદ ન થવો જોઈએ. બિચારી સુકન્યા કરતી પણ શું? તે પોતાની સાસુની વાતોને સાંભળતી રહી. ઘરની સફાઈ કર્યા બાદ સુકન્યા રસોઈ બનાવવામાં લાગી ગઈ. ભોજન બનાવતી વખતે તે મનમાં વિચારી રહી હતી કે આટલું બધું કામ કરવા છતાં પણ મને નિરાંતથી શ્વાસ લેવા પણ મળતો નથી અને મારી સાસુ હંમેશા મારા કામમાં કોઈને કોઈ ભૂલ કાઢતી જ રહે છે. સુકન્યા આ બધો વિચાર કરી રહી હતી એટલામાં જ દરવાજો ખટખટાવવાનો અવાજ સંભળાયો. ત્યારે સુકન્યાએ વિચાર્યું કે હજુ તો ભોજન તૈયાર જ થયું છે, લાગે છે કે મારી સાસુમાં આજે જલ્દી પાછા આવી ગયા છે. જ્યારે સુકન્યાએ દરવાજો ખોલ્યો ત્યારે તેણે જોયું કે બહાર દરવાજા પર એક સંન્યાસી મહાત્મા ઊભા હતા. તે સાધુ મહાત્મા સુકન્યાને કહે છે કે દીકરી, તારો સુહાગ અમર રહે, બાબાને કંઈક ભોજન કરાવી દે, મને ખૂબ જ ભૂખ લાગી છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, સુકન્યા ખૂબ જ સંસ્કારી અને સુશીલ હતી. તેણે વિચાર્યું કે સાધુ મહાત્માને ભોજન તો કરાવી દઉં, પરંતુ જો મારી સાસુ આવી ગયા તો મારી ખેર નથી. પછી થોડો વિચાર કર્યા બાદ તેણે સંન્યાસી મહાત્માને ભોજન કરાવવા માટે અંદર આવવા કહ્યું. તે સમયે સુકન્યાના મનમાં વિચાર આવ્યો કે સાસુમાંથી ડરવાનું શું? જો મારી સાસુ આવી પણ જશે અને તે મને કંઈક કહેશે તો હું તેમને કહી દઈશ કે હું મારા ભાગનું ભોજન આ સંત મહાત્માને આપી રહી છું.
ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આવો વિચાર કરીને સુકન્યા સાધુ મહાત્માને અંદર લઈ ગઈ અને અતિથિ ધર્મનું પાલન કરાવતા સુકન્યા તે સાધુ મહાત્માને ભોજન કરાવવા લાગી. હજુ સાધુ મહાત્મા ભોજન કરી જ રહ્યા હતા ને સુકન્યાની સાસુ આવી ગઈ. તે સાધુ મહાત્માને ઘરની અંદર બેસીને ભોજન કરતા જોઈને તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને તે એકદમ સુકન્યાને કહેવા લાગી, અહીં કોઈ ભંડારો નથી ચાલી રહ્યો કે જે તું રસ્તામાં આવતા જતા ભિખારીઓને અહીં જમાડી રહી છું. સુકન્યાએ પોતાની સાસુને રોકવાની ઘણી કોશિશ કરી, પરંતુ તે દુષ્ટ સ્ત્રીએ તે સંન્યાસી મહાત્માને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂક્યા અને તેમનું ભોજન ઉઠાવીને બહાર ફેંકી દીધું. હવે તેનો ગુસ્સો સુકન્યા પર તૂટી પડ્યો અને તે કહેવા લાગી, અરે દુષ્ટ સ્ત્રી, મેં તને કહ્યું હતું કે અન્નનો એક દાણો પણ બરબાદ થવો જોઈએ નહીં, પરંતુ ત્યાં શું કર્યું? એ ભિખારીને આટલું બધું ભોજન આપી દીધું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી. સુકન્યા ડરતા ડરતા બોલી, સાસુમાં, મેં સંન્યાસી મહાત્માને મારા ભાગનું ભોજન આપ્યું છે અને એમાં આટલો બધો ગુસ્સો કરવાની ક્યાં જરૂર છે? દ્વાર પર આવેલા અતિથિને ક્યારેય ખાલી હાથે ના મોકલવા જોઈએ એવું શાસ્ત્રો કહે છે. ભગવાન વિષ્ણુ કહે છે, આ પ્રકારે ઘણીવાર સુધી સાસુ અને વહુની વચ્ચે તકરાર ચાલતી રહી. અંતમાં તે દુષ્ટ સાસુમાએ સુકન્યાને પણ ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકી. હવે તે બિચારી રડતી રડતી ઘરનો દરવાજો ખખડાવી રહી, પરંતુ તેની સાસુ પથ્થર જેવી બની ગઈ હતી અને તેનું દિલ પીગળ્યું નહીં. હવે સુકન્યા પાસે એક જ રસ્તો બચ્યો હતો કે તે પોતાના પિયરમાં જતી રહે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ પ્રકારે સુકન્યા દુઃખી થઈને પોતાના પિયરમાં જવા નીકળી ગઈ અને રસ્તામાં એક ઘનઘોર જંગલ પણ આવતું હતું. સુકન્યા ભૂખ અને તરસના કારણે તડપતી તડપતી પોતાના પિયર તરફ ચાલી રહી હતી, ત્યારે અચાનક જોર જોરથી વાદળ ગરજવા લાગ્યા અને મુશળધાર વરસાદ શરૂ થઈ ગયો. ભગવાન વિષ્ણુ કહે છે, વરસાદથી બચવા માટે સુકન્યાએ એક વૃક્ષની શરણ લીધી, પરંતુ વરસાદનો વેગ એટલો તેજ હતો કે બચવું મુશ્કેલ હતું. તે વિશાળ વૃક્ષને નીચે એક બખોલ હતી. સુકન્યાએ વિચાર કર્યો કે આ બખોલમાં જતી રહું અને વરસાદ બંધ થયા પછી હું બહાર આવી જઈશ. જ્યાં સુધી વરસાદ થશે ત્યાં સુધી અંદર રહીને તે પોતાની રક્ષા કરી શકશે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, જ્યારે સુકન્યા તે વૃક્ષની બખોલમાં ગઈ ત્યારે તે બખોલની અંદર તેને એક સાધુ મહાત્મા મળ્યા. ત્યારે સંત મહાત્માએ કહ્યું, દીકરી, રડવાનું બંધ કર. મને ખબર છે કે તારા ઘરવાળા તારો અનાદર એટલા માટે કરે છે કે તે દુષ્ટ સ્વભાવના છે અને તને ખરું ખોટું એટલા માટે સંભળાવે છે કે તારી જેઠાણીને પુત્રની પ્રાપ્તિ થઈ છે અને તને હજુ સુધી પુત્રની પ્રાપ્તિ નથી થઈ.
એટલા માટે તું ચિંતા ના કરીશ, હું તને એક ચિઠ્ઠી આપું છું. આ ચિઠ્ઠીમાં જે ઉપાય લખેલા છે એ ઉપાયને તું ખૂબ જ નિષ્ઠાપૂર્વક કરજે અને તને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. મિત્રો, આ રીતે તે સંત મહાત્મા ચિઠ્ઠી આપીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બીજી બાજુ જ્યારે વરસાદ બંધ થઈ ગયો ત્યારે સુકન્યાને શોધતો શોધતો તેનો પતિ ત્યાં પહોંચી ગયો અને ત્યારબાદ સુકન્યા પોતાના પિયરમાં ગઈ અને તે જંગલની અંદર એક નાની ઝૂંપડી બનાવીને રહેવા લાગી. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, એક દિવસની વાત છે. સુકન્યાને પુત્રનો વિચાર આવ્યો અને તે વિચારવા લાગી, જો મારી પાસે પણ એક પુત્ર હોત તો સાસરીમાં મારી પણ ઇજ્જત હોત. તે એવો વિચાર કરી જ રહી હતી ત્યારે તેને સંત મહાત્માએ આપેલી તે ચિઠ્ઠી યાદ આવી ગઈ. જ્યારે સુકન્યાએ પુત્રની પ્રાપ્તિ માટે તે ચિઠ્ઠીને વાંચી ત્યારે તેમાં લખ્યું હતું કે દીકરી, પુત્રની પ્રાપ્તિ માટે સ્ત્રીએ હંમેશા પુરુષની ડાબી બાજુએ સૂવું જોઈએ. આવું કરવાથી થોડા સમય બાદ ડાબા પડખે સૂવાથી નાકનો જમણો સ્વર અને જમણા પડખે સૂવાથી નાકનો ડાબો સ્વર ચાલુ થઈ જાય છે અને જ્યારે પણ પુત્ર પ્રાપ્તિની ઈચ્છા થાય ત્યારે તે સ્થિતિમાં મિલનથી પહેલાં એ નિશ્ચિત કરી લેવું જોઈએ કે પુરુષનો જમણો સ્વર ચાલુ રહે અને સ્ત્રીનો ડાબો સ્વર ચાલુ રહે. તે સમયે ગર્ભ ધારણ કરવું જોઈએ. આવી રીતે નક્કી જ પુત્રની પ્રાપ્તિ થાય છે અને આનાથી વિરુદ્ધ નાકના સ્વર ચાલુ રહેવાથી પુત્રીની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચિઠ્ઠીમાં આગળ લખ્યું હતું કે માસિક ધર્મ શરૂ થયાના પ્રથમ 4 દિવસમાં મિલનથી પુરુષને રોગ પ્રાપ્ત થાય છે. પાંચમી રાત્રિમાં મિલનથી કન્યાની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠી રાત્રિમાં મિલનથી પુત્રની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રિમાં મિલનથી બંધ્યા પુત્રીની પ્રાપ્તિ થાય છે. આઠમી રાત્રિમાં મિલનથી ઐશ્વર્યવાન પુત્રની પ્રાપ્તિ થાય છે. નવમી રાત્રિમાં મિલનથી ઐશ્વર્યવાન પુત્રીની પ્રાપ્તિ થાય છે. દસમી રાત્રિમાં મિલનથી અતિશ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ થાય છે અને 11મી રાત્રિમાં મિલનથી સુંદર અને સારા સંસ્કારવાળી પુત્રીની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ રીતે સુકન્યાએ 10મા દિવસની રાત્રિએ પોતાના પતિ સાથે મિલન કર્યું અને ગર્ભ ધારણ કર્યો. હવે સવારે સ્નાન કરી અને બીજી ક્રિયાઓમાંથી નિવૃત્ત થઈને અને પૂજાપાઠ કરીને સુકન્યાનો પતિ લાકડા કાપવા માટે જતો રહ્યો. તેના પતિના ગયા બાદ ભયંકર વાવાઝોડું આવ્યું અને તે વાવાઝોડામાં સુકન્યાની ઝૂંપડી ઉડી ગઈ અને ત્યારબાદ ભારે વરસાદ વરસવા લાગ્યો. પછી સુકન્યા વરસાદથી બચવા માટે એક વૃક્ષ પર એક સરનામું લખે છે અને આ સરનામું તે વૃક્ષની બખોલનું હતું, જે બખોલમાં સુકન્યા વરસાદથી બચવા માટે પહેલાં છુપાઈ હતી. સુકન્યાએ વૃક્ષ પર સરનામું એટલા માટે લખ્યું હતું કે જ્યારે તેનો પતિ પાછો આવે ત્યારે વૃક્ષ પર લખેલું સરનામું વાંચીને તે વૃક્ષની બખોલ પાસે આવી જાય. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, બીજી બાજુ સુકન્યા તે બખોલમાં આવીને સંતાઈ જાય છે, જે બખોલ એક ઘટાદાર વૃક્ષ નીચે બનેલી હતી.
તે વૃક્ષની બાજુમાં બે રાક્ષસીઓનું નિવાસસ્થાન હતું. આ બાજુ સુકન્યાએ વરસાદથી બચવા માટે તે બખોલની અંદર શરણ લીધી હતી અને બીજી બાજુ તે બંને રાક્ષસીઓ વરસાદથી પરેશાન થઈને તે વૃક્ષની તરફ આવી રહી હતી. ત્યારબાદ વૃક્ષની નીચે આવીને એક રાક્ષસી કહેવા લાગી, હવે તો મારાથી ચાલી પણ શકાતું નથી, મન તો કરી રહ્યું છે કે સોનાના ટાપુ પર જતી રહું. ત્યારે બીજી રાક્ષસી બોલી, એમાં ક્યાં મોટી વાત છે, આ વૃક્ષ આપણને હમણાં જ ઉડાડીને ત્યાં પહોંચાડી દેશે જ્યાં સોનાનો ટાપુ છે. મિત્રો, આવું કહીને તે બંને રાક્ષસીઓ તે વૃક્ષની ડાળી પર બેસી ગઈ અને વૃક્ષ એકદમ ઉડવા લાગ્યું. આ બાજુ થાકી ગયેલી સુકન્યા બખોલમાં છુપાયેલી હતી. બખોલમાં જતાં જ સુકન્યાને ઊંઘ આવી ગઈ હતી, પરંતુ વૃક્ષના ઉડવાથી લાગનારા ઝટકાથી સુકન્યા જાગી ગઈ અને તે વૃક્ષને ઉડતું જોઈને તે એકદમ ગભરાઈ ગઈ. જ્યારે સુકન્યાએ બખોલમાંથી બહાર જોયું ત્યારે તે વૃક્ષની ડાળ પર બે રાક્ષસીઓ બેઠી હતી. ત્યારબાદ સુકન્યાએ જે પરિસ્થિતિ ઊભી થઈ હતી તેનો સ્વીકાર કરીને વિચાર કર્યો કે હવે જે થશે તે સારું જ થશે. ત્યારબાદ થોડીવાર ઉડ્યા પછી તે વૃક્ષ એક સોનાના ટાપુ પર આવીને નીચે ઉતરી ગયું. તે બંને રાક્ષસીઓને હવે ભૂખ લાગી હતી, એટલા માટે તે બંને શિકારની તલાશમાં નીકળી ગઈ. ભગવાન વિષ્ણુ કહે છે, દેવી લક્ષ્મી, એ બંને રાક્ષસીના ગયા બાદ સુકન્યા બખોલમાંથી બહાર નીકળી અને તેણે નિરાંતનો શ્વાસ લીધો. જેવી જ સુકન્યાએ તે સોનાના ટાપુ પર ફેલાયેલી રેતને જોઈ ત્યારે તે એકદમ આશ્ચર્યમાં પડી ગઈ કે આ રેત તો ચમકી રહી છે. અને જેવી જ સુકન્યાએ રેતને હાથમાં લીધી અને તે એકદમ ચિલ્લાવા લાગી, અરે, આ તો સોનાની રેત છે. ત્યારબાદ સુકન્યાએ પોતાની સાડીના પાલવમાં જેટલી રેત બાંધી શકાય તેટલી રેતને બાંધી લીધી અને પાછી આવીને તે વૃક્ષની બખોલમાં છુપાઈ ગઈ. ભગવાન વિષ્ણુ કહે છે કે એક બાજુ સુકન્યાનું તે વૃક્ષની બખોલમાં જવાનું થયું અને પછી તે બંને રાક્ષસી વૃક્ષ પર પાછી આવી ગઈ અને તે બંને કહેવા લાગી કે આજે તો ભરપેટ ભોજન કરીને તૃપ્તિ થઈ ગઈ છે, ચાલો હવે આપણે જ્યાંથી આવ્યા હતા ત્યાં પાછા જતા રહીએ. અને ત્યારબાદ થોડી વારમાં તે વૃક્ષ ઉડીને તે જગ્યાએ પહોંચી ગયું કે જે જગ્યાએથી તે વૃક્ષ ઉડીને ગયું હતું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, સુકન્યા ત્યાં સુધી તે બખોલમાં જ છુપાઈને રહી જ્યાં સુધી તે રાક્ષસીઓ તે વૃક્ષ પરથી જતી ના રહી. જેવી જ તે બંને રાક્ષસીઓ તે વૃક્ષ પરથી જતી રહી ત્યારે સુકન્યા તે સોનાની રેતને લઈને બખોલમાંથી બહાર આવી ગઈ. તે વિચારવા લાગી કે આટલું બધું સોનું જોઈને મારી સાસુમાં ખુશ થઈ જશે. હવે હું મારી સાસરીમાં પાછી જઈશ અને મારી સાસુને આટલું બધું સોનું આપીશ અને ત્યારબાદ તે ક્યારેય પણ મને નફરત નહીં કરે અને મને હંમેશા પ્રેમ આપશે.
ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ બાજુ સુકન્યા આવો વિચાર કરી રહી હતી ત્યારે સુકન્યાનો પતિ તેને શોધતો શોધતો તે વૃક્ષની બખોલ પાસે આવી જાય છે અને સુકન્યા તેના પતિને બધી જ વાત જણાવે છે. ત્યારબાદ સુકન્યા પોતાના પતિ સાથે તેની સાસરીમાં જઈને તેની સાસુમાને જણાવે છે, જુઓ સાસુમા, તમારા માટે હું શું લાવી છું? અને આવું કહીને તે તેની પાસે જે કંઈ પણ સોનું હતું તે બધું જ તેની સાસુમાના હાથમાં આપે છે અને તેને સોનું કેવી રીતે મળ્યું હતું તે બધી જ ઘટના પણ તેની સાસુમાને જણાવે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે સોનું લીધા બાદ તેની સાસુ એકદમ ગુસ્સામાં આવીને બોલી, અરે મૂર્ખ સ્ત્રી, તું ફક્ત આટલું જ સોનું લઈને આવી? આટલા સોનાથી શું થશે? જો હું તારી જગ્યાએ હોત તો ઘણું બધું સોનું લઈને આવત. ત્યારબાદ પોતાની સાસુની આ વાત સાંભળીને સુકન્યા કહેવા લાગી, સાસુમાં, આપણી 3-4 પેઢીઓ માટે આટલું સોનું પૂરતું છે. ત્યારે તેની સાસુ કહેવા લાગી, અરે મૂર્ખ, સોનું પણ ક્યારેય પૂરતું હોય છે? સોનું જેટલું હોય એટલું ઓછું કહેવાય. હવે તું જો, હું જઈને કેટલું સોનું લઈને આવું છું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, સુકન્યાએ તેની સાસુને ખૂબ જ સમજાવી, પરંતુ તે દુષ્ટ લાલચી સ્ત્રીને એક પણ વાત સમજમાં ન આવી. તેણે સુકન્યાની એક પણ વાત સાંભળી નહીં અને તે વૃક્ષની બખોલમાં જઈને બેસી ગઈ. બીજી બાજુ તે બંને રાક્ષસીઓ જેવી જ એ વૃક્ષ પાસે આવી ત્યારે એકદમ તે વૃક્ષ ઉડવા લાગ્યું. આ બાજુ તે વૃક્ષ ઉડીને જઈ રહ્યું હતું અને બીજી બાજુ સુકન્યાની સાસુ મનમાં અને મનમાં ખૂબ જ ખુશ થઈ રહી હતી કે આજે હું ઘણું બધું સોનું ભેગું કરીને લઈ આવીશ. ભગવાન વિષ્ણુ કહે છે કે આ બાજુ સુકન્યાની સાસુ મનમાં ખૂબ જ ખુશી મનાવી રહી હતી. તે સમયે એક રાક્ષસી કહેવા લાગી, ચાલો આજે સોનાના ટાપુ પર નથી જવું, આજે આપણે મત્સ્ય ટાપુ પર જઈએ. આજે માછલીઓ ખાવાનું ખૂબ જ મન કરી રહ્યું છે. અને જેવું જ રાક્ષસીઓએ માછલી ખાવાનું મન બનાવ્યું એવું જ તે વૃક્ષ મત્સ્ય ટાપુ તરફ જવા લાગ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ રીતે રાક્ષસીઓની વાત સાંભળીને તે વૃક્ષની બખોલમાં બેઠેલી લાલચી સાસુમાં પોતાની જાત પર કાબૂ ન રાખી શકી અને એકદમ બોલવા લાગી, અરે તમે સોનાના ટાપુ પર કેમ નથી જઈ રહ્યા? મત્સ્ય ટાપુ પર ના જશો, સોનાના ટાપુ પર ચાલો. અને જેવી જ તે લાલચી સાસુમાએ આ વાત કરી ત્યારે રાક્ષસીઓએ વિચાર્યું કે આ વૃક્ષની બખોલમાં જરૂર કોઈ છુપાઈને બેઠું છે. પછી બંને રાક્ષસીઓએ જેવો જ તે વૃક્ષની બખોલમાં પ્રવેશ કર્યો અને જેવી જ તે લાલચી સાસુમાને જોઈ ત્યારે તે રાક્ષસીઓએ એકદમ ઉઠાવીને તે સાસુમાને વૃક્ષ પરથી નીચે ફેંકી દીધી. ધરતી પર પડતા જ તે લાલચી સાસુમાનું મૃત્યુ થઈ ગયું. જેવા જ આ સમાચાર તેમના ઘરવાળાને મળે છે ત્યારે તે લાલચી સાસુમાનો પતિ એટલે કે સુકન્યાના સસરા સુકન્યાની પાસે જાય છે અને તેને કહે છે, દીકરી, હું તો તેને પહેલાંથી જ સમજાવતો હતો કે તું આવું કામ ન કરીશ. કોઈ વ્યક્તિએ લાલચ ન કરવી જોઈએ.
અને વહુઓ પોતાની દીકરીની જેમ હોય છે, તેમને ખૂબ જ પ્રેમ આપવો જોઈએ. પરંતુ તેણે મારી એક પણ વાત માની નહીં અને તેને તેના કર્મોનું ફળ આજે મળી ગયું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, હવે સુકન્યા તેના પતિ સાથે ખૂબ જ સુખપૂર્વક જીવન પસાર કરવા લાગી. હવે થોડો સમય પસાર થયા બાદ સુકન્યાને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થઈ અને પુત્રની પ્રાપ્તિ બાદ સુકન્યાની ખુશીનું ઠેકાણું ન રહ્યું. તે ભગવાનનો ખૂબ જ આભાર માનવા લાગી. બીજી બાજુ તે શેઠના મોટા દીકરાની વહુ કે જે હંમેશા પુત્રને લઈને સુકન્યાને ખરું ખોટું સંભળાવતી હતી, જ્યારે સુકન્યાને પુત્રની પ્રાપ્તિ થઈ અને તેને ધન પણ પ્રાપ્ત થઈ ગયું, ત્યારે શેઠના મોટા પુત્ર અને તેની વહુના દિવસો ગરીબીમાં પસાર થવા લાગ્યા. ત્યારે શેઠના મોટા દીકરાની વહુ સુકન્યાની પાસે જઈને હાથ જોડીને પોતે કરેલી ભૂલોની માફી માંગવા લાગે છે. સુકન્યા એક ખૂબ જ દયાવાન સ્ત્રી હતી અને તે ખૂબ જ મધુર સંબંધવાળી સ્ત્રી હતી, એટલે તે પોતાની જેઠાણીને માફ કરી દે છે અને તે જે પણ સોનું લઈને આવી હતી તેમાંથી તે થોડું સોનું તેની જેઠાણીને પણ આપે છે. આ રીતે તે આખો પરિવાર ખૂબ જ આનંદથી અને સુખપૂર્વક જીવન વ્યતીત કરવા લાગે છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, આ પ્રકારે જ્યારે સમય ધીરે ધીરે સુખપૂર્વક પસાર થવા લાગ્યો ત્યારે શેઠની મોટી વહુનો જે પુત્ર હતો એ અવગુણી હતો, એટલે તેણે બધું જ ધન અવગુણોમાં બરબાદ કરી દીધું અને સુકન્યાને જે પુત્ર થયો હતો એ ખૂબ જ ગુણવાન હતો અને તે પોતાના જીવનમાં એટલો આગળ વધ્યો કે તેણે પોતાના મા બાપનું નામ રોશન કર્યું. ત્યારબાદ સુકન્યા અને તેની જેઠાણીનું જીવન સમાપ્ત થયું ત્યારે સુકન્યાને સ્વર્ગની પ્રાપ્તિ થઈ અને તેની જેઠાણીને નરકમાં સ્થાન મળ્યું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, તમારો પહેલો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો, તો સમજી લો કે સંત દ્વારા આપવામાં આવેલી ચિઠ્ઠીના વિરુદ્ધમાં જે કાર્ય કરે છે તેના ભાગ્યમાં પુત્ર યોગ નથી હોતો. દેવી લક્ષ્મી, તમારો બીજો પ્રશ્ન હતો કેવી સ્ત્રીઓ સમયથી પહેલાં વિધવા થાય છે, એટલે કે કેવા ઘરેણાં પહેરવાથી સ્ત્રી કે પુરુષનું દર્દનાક મૃત્યુ થાય છે, તો સમજી લો કે તે છે લાલચરૂપી ઘરેણું, જે તે શેઠની પત્નીએ પહેર્યું હતું અને ઘણું બધું સોનું લાવવાની લાલચમાં એ બખોલમાં સંતાઈ ગઈ અને તેને રાક્ષસીઓએ નીચે ફેંકી દીધી અને શેઠની પત્નીનું દર્દનાક મૃત્યુ થઈ ગયું. એટલા માટે લાલચરૂપી ઘરેણું ક્યારેય પહેરવું જોઈએ નહીં. દેવી લક્ષ્મી, હવે તમારો ત્રીજો પ્રશ્ન હતો કે કેવો શૃંગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, અને તેનો જવાબ છે ચરિત્રરૂપી શૃંગાર, એટલે કે ચરિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી. શેઠની નાની વહુ ચારિત્રવાન અને પતિવ્રતા હતી.
એટલે તેના મૃત્યુ બાદ તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એટલા માટે દરેક વિવાહિત સ્ત્રીએ પતિવ્રતા અને ચરિત્રવાન હોવું જોઈએ. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને કહાની પસંદ આવી હોય તો લાઈક કરી તમારા મિત્રો અને સગા સંબંધીઓને જરૂર શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.